ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી જામનગરમાં ખોડિયાર કાર પોઈન્ટ, અહીંયા 60થી 70 ગાડીનો તમને સ્ટોક જોવા મળશે, જેમાં અલ્ટો, વેગેનાર, ક્રેટા, પછી નિસાનની ટેરેનો છે, પોલો છે, સાન્ટાફી છે, ઘણી બધી લક્ઝરી ગાડી પણ તમને મળી જાય. 7 સીટર કાર ખાલી 3.5 લાખથી ચાલુ થાય છે. ફ્રેન્ડ્સ, ખોડિયાર કાર પોઈન્ટ એક એવું માર્કેટ છે જ્યાં હરેક કંપનીની ગાડી તમને જોવા મળશે. XUV 500 લો બજેટમાં છે, Innova તમને લો બજેટમાં મળશે. 7 સીટર કાર ડીઝલની સારામાં સારી ડીલ તમને મળવાની છે. તો ઘણી બધી ગાડી કવર કરવાનો છું. આ વિડીયો પૂરો જોજો, જેથી તમને ગાડીની ડિટેલ, કિલોમીટર, કેટલી પ્રાઇસ છે, કેટલા ઓનર છે, બધી ડિટેલ તમને આ ગાડી આ વિડીયોમાં તમને જોવા મળશે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં જ મળશે ફ્રેન્ડ. તો સારી ગાડી ક્યાં મળશે? તો કે ખોડિયાર કાર પોઈન્ટ, જામનગર. તો આ વિડીયો પૂરો જોજો. Let's start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો જામનગરમાં સેકન્ડ હેન્ડ કારનું જોરદાર માર્કેટ છે, એમાંનું સારી ગાડીની ડીલ આપે છે ખોડિયાર કાર પોઈન્ટ. હિરેનભાઈ અમારી સાથે છે, અહીંના ઓનર છે. કેમ છે હિરેનભાઈ?
બસ.
અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણા ટાઈમ પછી આપણે વિડીયો બનાવીએ છીએ પાછા. તો આજે સારી ગાડીની ડીલ આપવાના છીએ. વાતો ન કરતા સ્ટાર્ટ કરીએ વેરનાથી. Verna એક સિડાન ગાડી આવે છે, સારી ગાડી આવે છે. શું ડિટેલ છે, મોડલ, પ્રાઇસ ને કિલોમીટર,
2012ની છે, ફર્સ્ટ ઓનર, ડીઝલ, 1 લાખ કિલોમીટર ચાલેલી છે અને ગાડી જ આખી જેન્યુન વન ઓનર જ ગાડી છે. એની પ્રાઇસ છે 3,90,000 રૂપિયા, એમાં નેગોશિયેબલ થઈ જશે.
અને કોઈ આમાં ખર્ચો કે આખે એક્સિડન્ટ?
કોઈ એક્સિડન્ટ નથી, કોઈ ખર્ચો નથી ગાડીમાં.
તો ફ્રેન્ડ્સ, 2012ની ફર્સ્ટ ઓનર ડીઝલમાં ગાડી છે, 3,90,000, એ પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે છે.
હા,
તમે રૂબરૂ આવો ને પછી આ ગાડીની ડીલ થાય, કેમ કે વિડીયોમાં હિરેનભાઈ જે પ્રાઇસ કહેતા હોય એ નેગોશિયેબલ પ્રાઇસ સાથે જોવા મળશે. તો 4 લાખની અંદરની પ્રાઇસમાં તમને Verna મળવાની છે. ક્યાં? તો કે Khodiyar car point. Address, contact number વિડીયોમાં તમને આગળ મળી જશે. જોઈએ નેક્સ્ટ કાર. તેના પછી છે બ્રેઝા, રેડ કલરમાં છે, બહુ જોરદાર ગાડી છે. શું ડિટેલ છે હિરેનભાઈ
2018ની સેકન્ડ ઓનર ડીઝલ કાર છે. આ પણ જેન્યુન ગાડી સારી છે. આમાં કસ્ટમરને ચોઈસ નંબરની સગવડતા મળશે, કારણ કે આ દિલ્હી નંબર છે, એટલે અહીંયા જે કસ્ટમર કોઈ લેશે જામનગર, આપણે દ્વારકા, મોરબી, તો તેમને ત્યાંનો નંબર કરીને આપશું ને એમાં સિલેક્ટેડ નંબર મળશે.
અને ડિટેલમાં વધારે?
2018ની સેકન્ડ ઓનર, આને 7 લાખ રૂપિયા પ્રાઇસ, એમાં પણ નેગોશિયેબલ.
2018ની સેકન્ડ ઓનર છે, 7 લાખ ને
7 લાખ રૂપિયા, એમાં નેગોશિયેબલ.
ફિક્સ 7 લાખ રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ. તો ફ્રેન્ડ્સ, જે બ્રેઝા લવર છે ને, તો સારી ગાડીની ડીલ બનશે. કલર જોરદાર છે. હિરેનભાઈએ કીધું એમ, તમે કોઈ પણ જગ્યાથી આવતા હોય, દ્વારકા, કચ્છ, જુનાગઢ, રાજકોટ, તો ત્યાંનો તમને સિલેક્ટેડ નંબર સાથે પાસિંગ કરાવીને આપવામાં આવશે. તો આ ગાડી તમને મળવાની છે જામનગર ખોડિયાર પોઈન્ટમાં. નંબર, એડ્રેસ હજી વિડીયોમાં તમને આગળ જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. પેટ્રોલ સીએનજીમાં વેગેનાર જોતી હોય ને તો welcome છે. શું ડિટેલ છે આની?
2017, સેકન્ડ ઓનર અને પેટ્રોલ સીએનજી અને આની ફિક્સ પ્રાઇસ છે 2,90,000 રૂપિયા.
2017ની છે એમ?
હા.
તો 2017ની પેટ્રોલ પ્લસ સીએનજી છે ગાડી, 2,90,000 ફિક્સ પ્રાઇસમાં તમને મળશે ખોડિયાર કાર પોઈન્ટ. નંબર, એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે. આજે જ કોલ કરો. અંદરનું ઇન્ટિરિયર બહુ સારું છે. પેટ્રોલ પ્લસ સીએનજી અને આ મેન્શન આવશે સીએનજી?
હા, આરટીઓ માન્ય.
આરટીઓ માન્ય.
આરટીઓ માન્ય.
તો 2017નું ઊંચું મોડલ કહેવાય છે આ. 2,90,000 સારી કિંમત છે, તો આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો નાની ફેમિલી માટે આપણે વેગેનાર જોઈએ, પેટ્રોલ પ્લસ સીએનજી, 2.90માં. પછી એના પછી ક્વિડ છે. શું ડિટેલ છે?
2016, ફર્સ્ટ ઓનર, ગવર્મેન્ટ સર્વન્ટની ગાડી છે. જેન્યુઅન 45,000 કિલોમીટર ચાલેલી, ચાર tyre brand new, pure petrol, third party insurance પર ચાલુ છે. આની કિંમત છે 2,40,000 રૂપિયા, એમાં નેગોશિયેબલ થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, 2.5 લાખની આસપાસમાં ઘણી બધી ગાડીઓ અવેલેબલ છે. અહીંયા તમે આવીને ચેક કરી શકો છો. ગવર્મેન્ટ સર્વન્ટ એમ્પ્લોયની આ ગાડી છે. 2,40,000 નેગોશિયેબલ પ્રાઇસ સાથે છે. જોઈએ નેક્સ્ટ કાર. લો બજેટમાં Innova લાવ્યો છું તમારા માટે. શું ડિટેલ છે હિરેનભાઈ?
2009, સેકન્ડ ઓનર, G4 model છે. ગાડી સારી છે, ટાયર સારા કન્ડિશનમાં, પણ મોડલ પ્રમાણે ગાડી સારી છે.
બરાબર છે.
આની કિંમત 3.5 કે છે, એમાં નેગોશિયેબલ થઈ જશે.
હજી 3.5માં પણ નેગોશિયેબલ.
હા.
તો 3.5 લાખમાં તમને Innova મળવાની છે. 2009નું મોડલ છે, સેકન્ડ ઓનર છે. તમે વિચાર કરો ફ્રેન્ડ, તમે જે ગાડી લેવા જતા હોય ને Innova લો બજેટની, તો એકવાર અહીં ખોડિયાર કાર પોઈન્ટમાં જામનગરમાં વિઝિટ કરજો. હિરેનભાઈ જોવા મળશે. 3.5 લાખની ગાડી છે, એમાં પણ નેગોશિયેબલ થશે. તો આજે જ વિઝિટ કરો ખોડિયાર કાર પોઈન્ટ જામનગર. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી હુન્ડાઈનું પ્રોડક્ટ છે, બહુ સારી ગાડી આવે છે. કઈ ગાડી છે, શું ડિટેલ છે?
હુન્ડાઈ સાન્તાફિયા છે, 2014નું model, first owner, auto gear છે, 7 સીટર ગાડી આવે. આની કિંમત છે આપણે 7 લાખ રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. ફર્સ્ટ ઓનર ગાડી છે.
તો ફ્રેન્ડ્સ, 7 સીટર કાર તમે લો પ્રાઇસમાં ગોતતા હોય ને તો ખોડિયાર કાર પોઈન્ટ તમારા માટે બેસ્ટ છે. 7 લાખમાં ગાડી તમને મળવાની છે. 2014નું મોડલ કીધું ને?
હા.
First owner.
First owner અને એમાં પણ ઓટો ગેર.
ફર્સ્ટ ઓનર છે અને ઓટો ગિયર છે અને ડીઝલ છે. બહુ સારામાં સારી 7 સીટર કાર તમે ગોતતા હોય તો ખોડિયાર car point Jamnagar, number display ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, XUV 500 લઈ આવ્યો છું, લો બજેટમાં છે. વધારે ડિટેલ આપો હિરેનભાઈ.
2014નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, W6 model છે, ડીઝલ કાર છે, 7 સીટર અને આમાં આપણે 4.90 કહી છે આની પ્રાઇસ, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
લાસ્ટ પ્રાઇસ કયો ને?
ફાઇનલ 4,51,000 રૂપિયા. KD મોટોમાંથી કોઈ કસ્ટમર આવશે એના માટે લાસ્ટ ફાઇનલ.
7 સીટર, 2014નું, સેકન્ડ ઓનર, ડીઝલમાં અને એ પણ તમને 4.5, 4,51,000માં જોવા મળશે.
હા.
આપણો વિડીયો જોઈને આવશો ને ફ્રેન્ડ્સ, ફટાફટ આ ગાડી બુક કરાવો. નંબર ડિસ્પ્લે ઉપર છે. 7 સીટર કાર આ પ્રાઇસમાં તમને ક્યાંય નહીં જોવા મળે આખા ગુજરાતમાં. જોઈએ નેક્સ્ટ કાર.
તો ફ્રેન્ડ, જે સ્કોડાની ગાડી લેવા માંગતા હોય ને તો એના માટે welcome છે. કઈ ગાડી છે આ?
સ્કોડા ઓક્ટાવિયા છે, 2016ની છે, પુશ બટન સનરૂફ વાળી. ગાડીમાં ત્રણ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, ડબલ ચાવી સાથે, આખી well maintain, company service record આરે 98,000 જેન્યુન કિલોમીટર ચાલેલી છે ગાડી.
બરાબર છે.
અને વેલ મેન્ટેન ગાડીમાં ઓનર ત્રણ છે, પણ ગાડી વેલ મેન્ટેન, કોઈ એક્સિડન્ટ નથી. 98,000 જેન્યુન કિલોમીટર ચાલેલી છે.
ચાલે.
આની પ્રાઇસ છે 8,51,000 રૂપિયા, એમાં માઇનોર નેગોશિયેબલ થઈ જશે.
તો સ્કોડા લવર હોય ને તો એના માટે welcome છે. ત્રણ ઓનર ભલે હોય પણ બહુ વેલ મેન્ટેન ગાડી છે. તો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. ખોડિયાર કાર પોઈન્ટ, જામનગર. જોઈએ નેક્સ્ટ કાર. ખોડિયાર કાર પોઈન્ટમાં હિરેનભાઈને ત્યાં હરેક વેરિયન્ટની ગાડી જોવા મળશે તમને. અલગ અલગ કંપનીની હરેક ગાડી અહીંયા હાજરમાં હોય છે. તો એના પછી છે સ્કોડા લોરા. શું ડિટેલ છે?
સ્કોડા લોરા 2012, ફર્સ્ટ ઓનર, ચાર ટાયર ન્યૂ, બ્રાન્ડ ન્યૂ, યોકોહામાના, ડીઝલમાં છે અને સારી ગાડી છે. આની કિંમત 4 લાખ રૂપિયા કઈ છે, એમાં પણ નેગોશિયેબલ છે, ફર્સ્ટ ઓનર.
ફર્સ્ટ ઓનરની સ્કોડા લોરા ઓનલી ફોર 4 લાખ, એમાં પણ પ્રાઇસમાં નેગોશિયેબલ થશે. તો જે સિડાન ગાડી સારી ઈચ્છતા હોય ને તો અહીંયા welcome છે. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. એના પછી જોઈએ નેક્સ્ટ કાર. વેગનની પોલો ઈચ્છતા હોય ને એ પણ રેડ કલરમાં, તો welcome છે અહીંયા. તો શું ડિટેલ છે હિરેનભાઈ?
2019 મેન્યુફેક્ચરિંગ, 20 રજિસ્ટ્રેશન ડેટ છે, સેકન્ડ ઓનર ગાડી છે, સારી ગાડી, ચાર ટાયર સારા, કન્ડિશન વાઇઝ પણ સારી, મેકેનિક લાઈન સારી અને સેકન્ડ ઓનરમાં થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પર ચાલુ છે. આની કિંમત આપણે 4,90,000 રૂપિયા કહી છે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
4,90,000માં તમને આ ગાડી જોવા મળશે. બહુ સારી કન્ડિશનમાં છે, સેકન્ડ ઓનર છે. એકવાર વિઝિટ કરો અહીંયા, તમે મુલાકાત કરો, પ્રાઇઝમાં નેગોશિયેબલ થઈ જશે. તો એના પછી છે ટેરેનો છે. હિરેનભાઈ, શું ડિટેલ છે ટેરેનોની?
2014ની છે, ફર્સ્ટ ઓનર જ છે અને ટોપ એન્ડ 85 પીએસમાં ટોપ એન્ડ વેરિયન્ટ છે. આની કિંમત આપણને 4.50 કે એમાં નેગોશિયેબલ થઈ જશે.
અને કેટલી હાલેલી હશે?
એ 90,000 કિલોમીટર.
તો 4.5 લાખમાં તમને ટેરેનો એસયુવી ટાઈપ ગાડી મળશે, સારી કન્ડિશનમાં છે. તો અહીંયા તમે વિઝિટ કરો ફ્રેન્ડ્સ, આવી સારી જ ગાડી તમને ડીલ જોવા મળશે, હિરેનભાઈ પોતે મળશે. તો thank you હિરેનભાઈ, આ બધી ગાડીની ડિટેલ આપવા માટે. તો સારી ગાડીની ડીલ માટે એકવાર વિઝિટ કરજો ખોડિયાર કાર પોઈન્ટ, જામનગરમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને ડિસ્પ્લેમાં આગળ જોવા મળ્યા. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું જામનગરમાં. Thank you friends.